નથી. હા, અત્યારે છોકરા સવારમાં ચા તો પછી પીએ, પેલા નાઈ નાખે. લ્યો, એને એ ખબર જ નથી કે માથા ઉપર હું છે હું નહીં. બોલો તો એક હાથ માથામાંથી નીકળતો નહીં, જે મજા આવતી ને. હા, શેમ્પુ નાખો તો વાળ ઉડવા માંડે. ઘણા કે મારા દીકરાના હાથ આ વાળ કેમ સફેદ થઈ ગયા, 8 વર્ષનું છે, પણ કારણ કે શેમ્પુ ને પાવડર જ નાખ્યા છે. અરીઠા ખાની તો કોઈ દી માથું ધોયું નથી. ટોલા પડે તોય બાતા, એ તારો વાળ ટોલો જાય તો કે મારો નથી ભાઈ, એને વાત એનો જ હોય ને. હામો લેતો પડે મારો નથી, પણ તો આ છે કોનો? તો કે મારે આવા છે નહીં, મારે પૂંછડી વાળા છે. હે, જેને સ્વીકારવું જ નથી. કોઈ ગામ એવું ખાલી નહીં હોય, કોઈ શહેર એવું ખાલી નહીં હોય, બજરંગ બાપાની મઢુલી નહીં હોય, પણ દુકાનોના બોર્ડ તમે વાંચજો, એવા બોર્ડ માર્યા છે બાપા સીતારામ ફરસાણ. હવે બાપા સીતારામ ફરસાણ છે. મોણિયાના પાદરમાં હમણાં એ બોર્ડ ભૂવાઈ ગયો છે, એ લાલ અક્ષરે એવો બોર્ડ માર્યો તો આપા ગીગા ઓટો ગેરેજ. હા, Chamunda cycle puncture. Chamunda cycle puncture હોય તો આપણા કોણ હાન છે? હા, મીરા મોબાઈલ. હવે મીરા મોબાઈલ હતી, નામ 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 ઘુમરે ચડાવી દી. એક જણા કીધું તું શાંતિ રાખો તો મુક્તિ મળે, તો ના ના એક બરોબર છે. હા, નામ જ ઘુમરે ચડાવી દે. ઘણા નામ હોય વાલો, પણ આખું ગામ ડોળા કાઢતું હોય. હે, પણ ભગત બાપુ કહે છે ને કે ગાવા ગાવા ચામુંડ માના ગીત, ગાવા ગાવા ચામુંડ માના ગીત, પણ શબ્દના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ, મારી વાણીના એ સીમાડા માતાજી પૂરા થયા ઓ રાજ.
મતદાનનું કાઢવાનું નથી, મતદાનનું.
લટકે કાંઈ ચાંદલિયો ને આડી લટકે ગાતું એ બ્રહ્મા, લટકે કાંઈ ચાંદલિયો ને મારી લાજ કે નાખું એ બ્રહ્મા, પણ સાગર રાણો એ વગાડે 9 લાખ નો બટું ઓરા ઓરા. સાગર રાણો એ વગાડે 9 લાખ નો બટું નો બટું. હવે સુભાષ મામા ગણપતિ બાપુએ માંડ્યા ને તમે ગાઈ લીધું. બધા અહીં કહેતા કે કલાકાર થઈને નથી આવવાનું, કાંઈ લેવાનું નથી. હું કલાકાર થઈને આવ્યો ને લેવાનો છું, મારે કાંઈક નોખું કેવું ને, એટલે આનંદ કરવા માટે. પણ ઈશ્વરદાનભાઈ બહુ સારું એ બોલે છે, એમને કહું એમને આનંદ આવે, આપણે બધાને આનંદ આવે. ઈશ્વરદાન ગઢવી.
હા, કઈ ન બોલતો. અવાજ ચાલુ થઈ ગયો હવે પાછો.
છેલ્લે
એમ ગયો છે.
જૂસણીને અવતરી ભગવતી રેજો વેર. દ્વિતીય વિદારણ દેવીયો મા તું કરજે ને મહેર. સોરઠ પિયર ચારણ તું મઢડે માંડી છે તે લીલા, વરણવાળી રાખજે સદાય
એ પૈસા ભેગા કરાવવા જા, પૈસા ભેગા કરાવી દે ને જરીક કલાક એકલો કરે તે.
માતું મઢડે સોનલયાય.
થઈ જા.
વર્ણવાળી રાખજે સદાય માતું મઢડે સોનલયાય.
અલે કાકા.
બજાડીમાં ભેડિયા વાળી, બજાડીમાં ભેડિયા વાળી, દયાળી માડી દેવ આવે છે. બજાડીમાં ભેડિયા વાળી.
પીવું પાણી.